સુદાસણાની પવિત્ર ભૂમિમાં અને એમાં સમરૂપા બાપુની પુણ્યતિથિ નિમિત્તે એમના પરિવારે, એમના સુપુત્રોએ સરસ આયોજન કરી અને સંતો ભક્તોને બોલાવી અરસપરસ દર્શન કરાયા છે. એ બદલ આ પરિવારને હું લાખ વાર વંદન કરું છું. આ જેના અધ્યક્ષ સ્થાને આ ભજન રાખ્યું છે એવા શામળાજી નિવાસી પરમ પૂજ્ય ગુરુવરી એવા લાલજીરામ મહારાજનું પણ વંદન કરું. સ્ટેજ ઉપર તમામ સંતો ભક્તોનું વંદન કરું છું. આપ દૂર દૂરથી પધારેલા છો, બધા જ ભક્ત મંડળને, મહિલા મંડળને મારા હૃદય પુષ્પથી વંદન કરું છું. બાપજીનો આદેશ થયો એટલે થોડી વાત આપણે કરીએ. બાપજી ખૂબ સરસ ભજન અને સત્સંગનો આપને લાભ આપ્યો છે. વારંવાર એ આપતા હોય છે દર વર્ષે. અમને પણ યાદ કર્યા એટલે આવવાનું થયું. એટલે સજ્જનો જુઓ, મને એટલો બધો સત્સંગ નહીં આવડતો, મારી વાત તો બીજી છે, પણ છતાં થોડી વાત કરું કે માણસને સવારથી ઉઠ્યો સાંજ સુધી બળતરા ટેન્શનમાં ફરે છે, એને સુખ જોઈએ છે, એને શાંતિ જોઈએ છે. પણ આ શાંતિ ક્યાં પડી છે અને કોની પાસે છે, શું કરવાથી શાંતિ મળે, એ જો વાત જાણવી હોય તો મહાપુરુષોનો સંગ કરવો પડે, મહાપુરુષોનો સત્સંગ સાંભળવો પડે, સારા માણસનો સંગ કરવો પડે. આપણા ગામની અંદર કોઈ શિક્ષક હોય અથવા તો સજ્જન પુરુષ હોય, કોઈ જ્ઞાની હોય, કોઈ સંત હોય, એમની પાસે જવું પડશે, એમની માહિતી લેવી પડશે. હમણાં બાપજી ના કહેતા કે મોટી ઉંમરના જ મળ્યા છે, ના એવું નથી. 100 વર્ષના માણસને આપણે મળીએ તો 200 વર્ષની વાત જાણવા મળશે. એટલા માટે સુખી થવાના ઘણા બધા સાધનો છે, પણ એ સુખ ક્યાં છે? સુખ કી ફુરફુરાત કહ હોતી હૈ. તો મહાપુરુષો એમ કહે છે કે ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનંતી યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવમ ઓમકારાય નમો નમઃ. આવી વાત કરી છે કે મહાપુરુષો, યોગીઓ, ધ્યાનીઓ, જોગીઓ, જે મહાપુરુષો જેનું ધ્યાન કરી રહ્યા છે એ ધ્યાન આપણા શરીરની અંદર છુપાયેલું છે, પણ એ સંતોને મળવાથી મળે. પણ જાહેરમાં કોઈ મહાપુરુષને કીધું કે ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનંતી યોગિનમ, કે જે બ્રહ્માંડમાં જે વસ્તુ પડી છે એ બધી આપણા શરીરમાં છે.
બ્રહ્માંડમાં સૂર્યચંદ્ર છે તો અહીં શરીર ઉપર પણ સૂર્યચંદ્ર છે. ત્યાં બ્રહ્મા વિષ્ણુ છે તો અહીં પણ બ્રહ્મા વિષ્ણુ છે. 12 રાશિ ત્યાં છે તો શરીર ઉપર પણ ત્યાં છે. અહીં છે જ. જેટલું બ્રહ્માંડમાં જેટલી વિસ્તરણ છે એટલું આ શરીર ઉપરથી બહાર નીકળ્યું છે. એટલા માટે સજ્જનો, આ વસ્તુનું ખૂબ જાણવા જેવી વસ્તુ છે. આપણે એક શ્વાસ લઈને મૂકીએ એટલે 4 સેકન્ડ થાય છે. એવા 15 શ્વાસ લઈને મૂકીએ એટલે 1 મિનિટ થાય. 15 ચોક 60 સેકન્ડ 1 મિનિટ થાય. એક શ્વાસ લઈને મૂકતો 4 સેકન્ડ થાય. આ વિજ્ઞાન સારી અને જાણવું જરૂરી છે. એક શ્વાસ લઈને મૂકતો 4 સેકન્ડ થાય, એવા 15 શ્વાસ લઈએ એટલે 1 મિનિટ થાય. 1 મિનિટના આપણે 15 શ્વાસ લઈએ છીએ તો 1 કલાક, 1 મિનિટના 15 શ્વાસ, તો 60 મિનિટના કેટલા? તો 15 છ 90, 900 શ્વાસ 1 કલાકમાં આપણે લઈએ છીએ. આપણને ખબર હોય કે ના હોય? તો 1 કલાકના 900 શ્વાસ લઈએ છીએ તો 24 કલાકના કેટલા? તો 900 ગુણ્યા 24 કરીએ તો 21,600 આવે. કાલ ગણજો કેટલા આવે? 21,600 શ્વાસ તમે રાત દિવસમાં લ્યો છો, તમે હું બધાએ. પણ આ વસ્તુની આપણને ખબર હોય કે ના, પણ આવું ચાલે છે. તો 21,600 શ્વાસ આપણે લઈએ છીએ તો ગંગા સતી પણ ભજનમાં વાત કરે છે કે વીજળીના ચમકારે મોતી પરો પાનબાઈ, નહીતર અચાનક અંધારું થશે, જોત જોતામાં દિવસો વહી જશે અને 21,600 કાળ ખાશે. કાળ કોઈ મોટા મોટા શેગડો વાળા કે મોટા મોટા દોત વાળો કાળ કોઈ નહીં. સ્વર્ગ છે આકાશમાં નથી, નર્ક છે પતાળમાં નથી, બધું અહીં અને અત્યારે જ છે. તો આપણને મરવાની બીક લાગે છે ને, માણસને વધારેમાં વધારે બીક લાગતી હોય તો મરવાની. તો આ શરીરની અંદર એક શ્વાસ આવ્યો જીવન છે અને બહાર જેવું મૃત્યુ છે. મીરાબાઈ એમ કે છે કે મારો રામ રુદિયાની મોય, મારો સદગુરુ રુદિયાની મોય, હું કટેને ઢૂંઢવા જઉં, હું ક્યાં ગોતવા જઉં, મારો રામ તો મારા રુદિયાની અંદર છે. હનુમાનજીને સાતી ચીરી એટલે રામ સીતાનો દર્શન થયો અને તમે હું સાતી ચીરે શું થાય? લોહી મોસ નીકળે. શું નીકળે? એનો મતલબ એવો કે આપણે હનુમાન જાણ્યો નથી. હનુમાન એટલે કોણ? પવન સુત હનુમાન કી જય. પવનનો પુત્ર પવન જ હોય અને પવનની સાતી ચીરવામાં આવે તો જ પ્રકાશ થાય. એટલા માટે મહાપુરુષો એમ કહે છે કે શ્વાસોશ્વાસ મેં નામ લ્યો, વૃથા શ્વાસ મત ખો. ન જાનો શ્વાસન કો આવન હોય ન હોય. આ શ્વાસ અંદર લીધો અને બહારનો બહાર જો તો ખેલ ખતમ થઈ જાય. એટલે ભગવાનને મળવાની નજીકમાંની નજીકની વસ્તુ હોય તો તમારો પ્રાણ છે.
આ શ્વાસ છે. તો આની અંદર બાપજી હમણાં વાત કરી, આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નહીં, લેકિન ખુદા કે નૂર સે આદમ જુદો નથી. એટલા માટે આ વસ્તુ અહીં જ પડેલી છે, બહાર પડી નથી. અમારી બાજુ એક ગરડા એક દાદા ઓફ થઈ ગયા હતા, એટલે બેનો હાથ અહીં કપાળમાં લઈ જતી હતી અને પછી છાતી પર લઈ જતી હતી. એટલે મેં કીધું બહેનો આ શું કરો છો તમે? એટલે કે હવ કરાઈમાં મેં કરીએ છે, મને કોઈ ખબર નથી. પણ કીધું મને ખબર છે, હું વાત કરું. એટલે કે કરો. કીધું તમે અહીં કઈ બતાવો છો? ઓય છે, ઓય છે અને ઓય છે, બે જગ્યાએ કઈ બતાવો છો, બીજે ચોય બતાવતા નથી. ઓય છે, કોઈ મરણ અમારા વખત એવું બધું મરણ થાય એટલે આવું કર્યું છે, એટલે ઓય નહીં હોય, પણ આ તો વાત કરું છું. ઓય છે અને ઓય છે, ઓય છે અને બે જગ્યાએ બતાવો છો. એટલે ગીતામાં પણ કીધું, ઈશ્વરમ સર્વભૂતાની હૃદય સુતિષ્ઠંતી. હે અર્જુન, હું તારા હૃદયમાં રહું છું. હનુમાનજી પણ સાતી શ્રીને હોય બતાવ્યું, મીરાબાઈ પણ હોય બતાવ્યું, અને તમે પણ હોય બતાવો છો. એટલે કીધું ઓય બતાવો છો અને ઓય બતાવો છો, બે જગ્યાએ ભગવાન બતાવો છો, પણ આ બધાને ખબર પડે નહીં. પણ કોઈ હોશિયાર બેન હોય એને ખબર પડી જાય, એટલે 120 ની ઝડપે કૂટ, હાય હાય ઓય છે, ઓય છે, 120 ની ઝડપે કૂટ. એટલે જ્ઞાન છે ગોતવા જવાનું નથી, જ્ઞાન તમારી પાસે છે, સુખ તમારી પાસે છે, પણ આપણને આ વાતની ખબર નથી. પૂંછડથી શિંગડા સુધી ગાય જ કહેવાય, પણ કોઈ શેકડું દબાવે દૂધ આવે બાપુ? એક કોથળો ભરીને બેંકમાં છૂટા પૈસા નાખી દો તો જમા થાય? એ જમા થવા વાળા નથી. એના માટે કંઈક મેથડ છે. એટલા માટે જો જો નજર ફરે તો નજર ફરે તો આદિ ભરી છે આપણી, જો ઘટો ઘટ ઘના ઘન પરમાત્મા બિરાજમાન છે, પણ એ દ્રષ્ટિ આપણે લાવવી પડશે. આ તો હમણાં બાપજીની વાત ના કરી, ભુવાજીઓની. દરેક સાધનો કે છે, શું કે છે? જે આપણે અત્યારે એમાં પાછા ચૈતર મહિનામાં અને રમણ્યો થશે ને બધું થશે, પણ આ પોઈન્ટ આવી ગયો એટલે વાત હું કરું છું. અત્યારે બ્રહ્માંડની સુખમાના ચાલે છે. કોની? બ્રહ્માંડની સુખમાના ચાલે છે, પણ કોઈ બધાને ખબર હોય નહીં. તો બ્રહ્માંડની સુખમાના ચાલતી હોય એ વખત થોડું દાન કરો તો કરોડો ગણું ફળ મળે, થોડું તમે સેવા કરો તો ઘણી ફળ મળે. અત્યારે આ સમય એવો છે, ચૈત્ર સુદ એકમ થી પૂનમ સુધી, એટલે આખો મહિનો ગણો, બરાબર છે? આ ચૈતર મહિનો કહેવાય. એવો ને એવો આસો મહિનાની એકમ થી પૂનમ સુધી. પણ આ બ્રહ્માંડ કઈ રીતે છે? અત્યારે વચ્ચો વચ સૂર્ય ઉગે છે પૃથ્વીની મધ્યમાં. હવે પછી અત્યારે ચૈત્ર પછી વૈશાખ આમ જશે સૂર્ય, જેઠ આગળ જશે. ચૈતર વૈશાખ જેઠ આ બાજુ ખૂણામાં જતો રહેશે સૂર્ય, પછી પાછો વળશે વૈશાખ પછી જેઠ, શું કહે છે? ચૈત્ર વૈશાખ ને જેઠ, અષાઢ શ્રાવણ અને ભાદરવો અને આસો, આ એક પ્રકારનું આ ક્વોલિફિકેશન છે, ચક્ર ચાલે છે. ચૈત્ર, વૈશાખ, જેઠ ને અષાઢ. અષાઢ મહિને ખૂણામાં જતો રહો, અહાડ પછી શ્રાવણ, ભાદરવો અને વચ્ચે વચ્ચે આવી ગયો આસો. એટલે આસો સુદ એકમમાં એટલે ચૈત્ર એનો નવરાત્રી બેઠી ને પછી પાછો સૂર્ય આમ જાય. આસો થી શું આવે? કારતક, માગશર, પોષ. પોહ મહિના ખૂણામાં જતો રહો, સૂર્ય નાનો થઈ જાય. પોહ મહિના પછી પાછો વળી જાય. પોહ પછી મહાફાગન પાછો આવી ગયો ચૈત્ર. એટલે અત્યારે બ્રહ્માંડની સુખમાના ચાલે છે. એટલે અત્યારે જે કામ કરો ને, દેવી શક્તિનું કરો, આરાધના કરો, એ તમને ડબલ ફળ મળે. બીજી કોઈ વાત છે નહીં. આ તો શું કહે છે, દરેક સાધનમાં અવાજ આવી રહ્યો છે, દરેક સાધન બોલે છે, પણ આપણને ખબર નથી. એટલે આપણે બધા પેલા નહીં રમણ કરતા એ વખત બધા સંગીતના સાધનો લાવીએ છીએ. શું લાવીએ છીએ? સંગીતના સાધનો. એટલે પેલી નાની કોશી હોય ને, એ કોશી આમ વાગે, શું બોલે છે? નરકે જહો, નરકે જહો, નરકે જહો, એમ બોલે છે. એટલે બીજી નાની કોશી હોય ને એ શું બોલે? કુણ કુણ જહ, કુણ કુણ જહ. એટલે પછી બીજું પેલું ઢોલકા વાળો એમ કે છે કે ભૂવો કોણ કોણ જશે? તમે નજર કરીને જુઓ સાહેબ, આ વસ્તુ છે એ બોલી જ રહ્યું છે, પણ આપણને ખબર પડવી જોઈએ. એટલે આ તો બધી બાપજીને મને ઉભો કર્યો એટલે મારે કંઈ કહેવું તો પડશે. હજી અમારા જસરામ મહારાજ થોડા સોંભળવાના છે. એટલે સુખ તમારી પાસે છે, કોઈ ના કરો તો અંદર શ્વાસ આવે એટલે રામ બોલો, બહાર જાય એટલે શ્વાસ જાય એટલે એક, અંદર શ્વાસ આવે એટલે રામ, બહાર જાય એટલે બે, એવા 21 ગણજો. ઊંઘ ના આવતી હોય તો બાપુ આવી જશે, બરાબર? ઈમ ના કરો તો શ્વાસ અંદર આવે એટલે હરી બોલો, બહાર જાય એટલે ઓમ બોલો, હરી ઓમ. આ કશું ના ખબર પડે તો આટલું એ કરો. પણ હકીકતમાં તમારા શરીરની અંદર એક અખંડ જ્યોત છે. હે અર્જુન, હું જ્યોતિઓની જ્યોત છું. પણ આ જ્યોતને ઓળખવા માટે બાપજીને ઘણી બધી વાત કરી છે. તો એ આપણને ખબર પડે ના, તો એ મહાપુરુષો પાસેની શાન હોય છે. બોલતા પુરુષની બુજવી વાણી, શમશામાં સંત બતાવી નિશાની, પથ્થર થઈ જાય પાણી તો એની સાચી માનવી વાણી. એટલા માટે સજ્જનો, આ મહાપુરુષોની વાતો છે. અને જો આપણા પાસે કયો ટાઈમ છે? આપણા પાસે શાસ્ત્રો વાંચવાનો ટાઈમ નથી, ધ્યાન કરવાનો ટાઈમ નથી, યોગ કરવાનો ટાઈમ નથી, ધર્મ ગ્રંથો વાંચવાનો પણ ટાઈમ નથી. પણ જેને ધર્મ ગ્રંથો વાંચ્યા છે, જેને તપ કર્યું છે, જેને યોગ કર્યો છે, એની પાસે અડધો કલાક કલાક તો બેસી શકીએ કે ના બેસી શકીએ? એટલા માટે સજ્જનો, સારા એવા મહાપુરુષોનો સંગ કરવાથી આપણું કામ સરળ થઈ જાય છે. 50 કિલોનો સળિયો હોય લોખંડનો, પણ એને લાકડા સાથે લાકડા સાથે ફિટ કરી દો તો એ 50 કિલો હળીઓ પણ તળી શકે છે. એટલા માટે આ વસ્તુ શું છે? કરત કરત અભ્યાસ છે જડમતી હોત સુજાન, રસ્સી આવત જાત છે શીલ પર પડત નિશાન. જો પથ્થર ઉપર રસ્સી આવતા જતા જો પથ્થર ઉપર ગા પડતા હોય તો આ આપણે મહેનત કરવાથી ચોક્કસ આપણું ક્રિસ્ટલ ખુલી જાય છે. Prosperity does not come without hard work. સખત પરિશ્રમ કર્યા સિવાય સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. એટલા માટે મહેનત તો કરવાની છે, પણ કેવી રીતે કરવાની છે? એક ભાઈ છે ને, એક જ્યોતિષી પાસે ગયો કે મારે કૂવો ગોડવો છે, તે કેટલા હાથે પાણી થશે? એટલે એને જ્યોતિષીને શાસ્ત્ર જોઈને કીધું કે તારા 150 ફૂટે પાણી થઈ જશે. પેલો ઘેર જાય છે, ઘેર જઈ અને એને 1 ફૂટ ગોડ્યું, 2 ફૂટ, 50 ફૂટ, 150, 200 ગોડ્યું, પણ પાણી થયો નહીં. પેલો ભાઈ પાછો આવ્યો કે હું તમે ગપ્પા મારો છો શાસ્ત્રીજી, તમે એમ કીધું કે 150 ફૂટ પાણી થાય છે, પણ મેં તો 200 ફૂટ ગોડ્યું, 300 ફૂટ ગોડ્યું તો પાણી થયું નથી. પેલો શાસ્ત્રી કે પાણી થાય, હેડ મને બતાય કેવી રીતે ત્યાં મુહૂર્ત કર્યું છે મને બતાય. પેલો ભાઈ છે ને શાસ્ત્રી લઈને ખેતરમાં જાય છે અને ખેતરમાં જઈ અને તે ઓમ ગોડવાનું હતું ને એ ઓમ ગોડ્યું. આમ કદી પાણી થાય? જે મજૂરી કરવાની છે એમ કરી નહીં, આપણે ઊંધી મજૂરી કરીએ છીએ. એટલા માટે સીધી મજૂરી કરવાની છે. પરમાત્મા તો તમારું કામ સોંભળે જ છે, કોઈનો ભાર ન રાખે મોરારી, એ તો વ્યાજ સહિત પાછું આપો, એ તો વ્યાજ સહિત તમને આપી દે, બાકી બીજી કોઈ વાત છે નહીં. તો ખરેખર આજના પ્રસંગમાં આ સમરૂબા બાપુની જે પુણ્યતિથિ છે અને જે સતત આ કાર્યક્રમ આવો 12 મહિને આ દીકરાઓ ઉજવે છે, તે એમના પુણ્ય તો મળવાનું જ છે. આપણો નિયમ છે કે આ મહાપુરુષનો દેહ નથી સાહેબ, પણ આ પંચ તત્વમાં પોષ તત્વમાં પોષ સન આ ભળી જાય છે. વાયુ વાયુમાં ભળી જાય છે, અગ્નિ અગ્નિમાં ભળી જાય છે, પૃથ્વી પૃથ્વીમાં ભળે છે, કોઈ મરતું નથી. નૈનમ છિદંતી શસ્ત્રની નૈનમ દહતી પાવક. આ અગ્નિ કોઈ બળતો નથી, પાણી પલાળી શકતો નથી અને પવન સૂકવી શકતો નથી. એવો અખંડ અમર આત્મા છે. ગીતામાં પણ કીધું છે કે ક્યો વ્યર્થ તુમ ચિંતા કરતે હો, કિસસે વ્યર્થ ડરતે હો, કોણ તુમ્હેં માર સકતા હૈ, આત્મા ન પેદા હોતી હૈ ન મરતી હૈ. એમ ગીતા પણ આપણું કહે છે. એટલા માટે આપણને વધારેમાં વધારે મરવાની બીક છે, તો આ શ્વાસ ચાલે છે તો સુધી શ્વાસના સાથે આપણે માળા કરીએ. એક પોઈન્ટ કહું, અહીંથી એક લજગરી બોમ્બે જાય અને બોમ્બે થી પાછી આવે, ખાલી આવે ને ખાલી જાય તો વકરો થાય બાપુ? એક ડ્રાઈવર ની પૈસા ઘર ના આપવા પડે, પણ એ લજગરી ફૂલ પેસેન્જર ભરીને બોમ્બે જાય અને ફૂલ પેસેન્જર ભરીને પાછી આવે તો વકરો થાય કે ના થાય?
આપણે આ તો દ્રષ્ટાંત છે. હવે સિદ્ધાંતમાં શું છે કે આપણો જન્મ્યા તે આજ દાડા સુધી શ્વાસ ખાલી આયો ખાલી જો, ખાલી આયો ખાલી જો, કોઈ વકરો થયો નથી. પણ એની જો શાન લેવી હોય તો આવા ગુરુદેવને મળવું પડે કે મારા શ્વાસ સાથે મારે કયું ભજન કરવાનું છે, સુખ માટે કયું ભજન છે, મને ટેન્શન છે, મને ચિંતા છે, આ બળતરા દૂર કરવા માટે મારે શું કરવું પડે, તો એની માહિતી ભરપૂર આપણા મહાપુરુષો પાસે છે. તો ખરેખર મહાપુરુષોનો સંગ કરવો જોઈએ અને એમની માહિતી લેવી જોઈએ. આ વડીલો છે પાઘડીવાળા, એ બાપાઓને તો હું ઘણોય મળ્યો છું. એ મને આ જોરાપુરા હું ભજન મૂકેલો હો, આપની વાત નથી. તે 8-10 ઘરડા વડીલો હતા. એ મને એમ કીધું, એક કડક એક દાદા હતા કે સાહેબ જ્ઞાન તમારા બાપાનું છે, ચાલતા નહીં. આમ કરંટ આવે કે ના આવે? પણ હવે અમન તો કોઈ સાહેબ કહેતો હોય બરોબર ને ડફોળ કહેતો હોય બરોબર, અમને શબ્દની ખબર પડે એટલે અમને આ વસ્તુની ખબર છે. કોઈ કશું દુઃખ ના લાગ્યું હો. પણ કીધું દાદા તમે આટલો સોનાનો કટકો હોય એ તમે ગમે તેમ નાખી દો કે ના, તને શું કરો? એટલે કે નાના કપડા મીંટી અને તેને મૂકી દે પેટીમાં. તથા એક સોનાનો ટુકડો તમે પેટીમાં મૂકી દેતા હોય તો એ આ કોઈ જ્ઞાન કોઈની વસ્તુ છે? આ જ્ઞાન કોઈ ફેંકી દેવાની જરૂર છે? એક સોનાનો ટુકડો તો એ ફેંકતા નથી, અને આ તો પરમાત્માના ઘરની વાત છે. છેલ્લો એક પોઈન્ટ છે કે જુઓ, એક માટલામાં પાણી ભરો અને તિરાડ પડે ર બાપુ એ નીકળી જશે. એથી થોડા તમે આગળ ચાલો હો, થોડું ભજન કરીને થોડું આગળ હેડવાનું છે. થોડા આગળ ચાલો, એક ટ્યુબ ટાયર અથવા ફુગ્ગામાં હવા ભરો અને ટાંકણી લાગી જાય તો હવે ર બાપુ ર. ચલો એ બધું ત્યાં રવા દો. હવે તમે તમારી પાસે આવો. આ કાન પોલા છે એટલે તમે સાંભળી શકો છો ને, કાન પોલા છે એટલે તમે સાંભળી શકો છો, બરાબર છે? ઈથી થોડા આગળ આવો તો નાકોમાં તો ઓગળીઓ જાય છે ને, શ્વાસોશ્વાસની આપણી ક્રિયા કરીએ છીએ, કરીએ છીએ કે નહીં કરતા? અને ઈથી નેચા આવો તો મોઢામાં તો આખો નાખો મોહનથાળનો ઢળિયો નહીં જતો. કોઈ વળી મોઢા બીડી પીવે એટલે નાકે ધૂણો કાઢે કાઢે છે કે? આ બધું પોલું તો સજ પોલું જ છે, નક્કી છે ને? તો મારે એટલી વાત કહેવી છે કે આ શ્વાસ અંદર આવે છે અને બહાર જાય છે, આટલા આટલા કાણા કાણા હોવા છતાં શ્વાસ નીકળી ના જાય, ઓનો વાલ ક્યાં છે એ ખબર આપણે લાવવાની છે. એટલા માટે મહાપુરુષોએ કીધું, ગીતામાં કીધું, ઈશ્વરમ સર્વભૂતાની હૃદયેષુ તિષ્ઠંતિ. હે અર્જુન, હું તારા હૃદયમાં છું, પણ મારો રામ હૃદયની મોય, પણ એની કળા મહાપુરુષો પાસે છે. તો ગુરુદેવ વારંવાર આવે છે, તમે ફરિયાદ કરો કે ભગવાન કેવો છે, શક્તિ શું છે, શિવ શું છે, સુરતાન શબ્દ શું છે, કઈ રીતે અમારા આને આ મન માનતું નથી, શું કરવું પડે? એના માટે બાપજીને તમે મળજો, વાત કરજો. નક ગાતી ગાતી આવી ગાતી ગાતી જઈ, જમવાનો ટેમ થયો ઊંઘી જઈ, આવું થવું જોઈએ નહીં. આટલું કઈ મારી વાણી વિરામ આપું છું. બોલો સદગુરુદેવ કી જય.